તારે વરણનો નો ગમે એવડો મોટો માણસ હોય ચારણનો નું નેહડું ક્યાંય હોય ને ખબર પડે ને વ્રત કોઈ માજી હોય ને તો કે આઈમાં છે જરાક પગે લાગતા જાય ઈ સનાતન ની તાકાત હતી ભલા માણસ આ ઈ ભગવતીઓ છે અમારી ઈ ઓઢણાવાળીઓ છે અને એને કોઈ દી એવું નથી રાખ્યું હો કે ચારણ છે તો જરી કઈ નજીક ખોળામાં માં હોય બોલે કે તું છે ટોરે ચારણ નથી એવું નથી વચ્ચે યાદ આવ્યું એટલે એક વાત કર દઉં એવું કોઈ દી હોય અમારે કોઈ દી અમારે કોઈ દી એવું કઈ મનમાં આવલી કોઈ ન રાખવું વધારે કઈ બીજું શબ્દ નથી બોલતો પણ મનમાં એમ થઈ જાય કે અમે માના બાળ અમારું કા ના માના બાળ ને ઉપાડી ફેંકી દઈએ જો અવળે કેળે હાલવા માંડે તો એટલે આ વાત સાંભળજો વચ્ચે અને કદાચ કોઈ પણ હોય અહીં કણેરી માં દેવી પૂજક ના દીકરીઓ મેં એવલે વખતે કદાચ કીધું હોય કે ખબર નહીં દેવી પૂજક ના દીકરીઓ દાતણ દેવા આવતી હતી ખાલી અને માને કીધું મા મારા લગ્ન આવ્યા છે અને આ તિથિ વખતે તારીખ ની તિથિ કહેતા તેથી માં તમે આવશો ને જાન આવે ત્યારે ઘડીક આવ્યો અરે મારો બાપ આવું ને કેમ નો આવું બેટા તમે કાયમ દાંતણ દેવા આવો છો મને અમે હું આવું અને એમાં કોઈ માનો ખાસ બહુ મોટો હેઠ સેવક સેવક અને એને અમદાવાદમાં એને બહુ મોટો પ્રસંગ ખાસ મોટર મોકલી આઈ માન તેડી ગયા આઈ માન ત્યાં પૂગ્યા કાંઈ વાળું કર્યા વાળું કરીને માં આરામ કરવા માટે જ્ઞાન યાદ આવ્યું સવારે દેવી પૂજક ત્યાં જાનું આવે છે ઓલી દીકરીઓ દાંતણ દેવા આવતી હતી અને ઓલા જે ધર્મણી કરવા લઈ ગયા ત્યાં એને કીધું મોટર બારી કાઢો ને અરે મારી હટાણે ક્યાં મારો યુ જાઉં કણેરી હે મારે કણેરી જટ મને અરે મારો પ્રસંગ મારો આમ એ સમર્પિત હતો એટલે મનમાં એવું કઈ નઈ કે મા કે બરાબર પણ જરાક વિનંતી કરું મા મારો પ્રસંગ બધા આઈ માં આવ્યા આઈમાં હવારે જ બધું હાસું છે જે છે એ બધા દર્શન કરશે આટલા જણા ખબર હોન માં આવ્યા લાખો માણસ ગાંડું થાય અમદાવાદમાં એટલા આવશે પ્રેમમાં માના ભાવમાં અને માં તમે તો કે તું ગાડી કાઢી મારે નથી રોકાવા એમ એને એમ થયું માને જે કઈ થયું હોય કઈ વાંધો ને માં ગાડી કાઢી હવારે ગાડી કણેરી ભૂગી ઈ વખત ના કેળા હવારે નવ દહ થઈ ગયા તી હાજે નીકળ્યા તા હવારે ભૂગ્યા અહીંયા નવ દહ વાય જે કઈ ભૂગ્યા છે અને સીધું કીધું કે માં અહીંયા ગાડી અહીંયા આવતી હતી આ વાડીમાં એટલે કીધું કે માં કીધું અહીંયા ને અહીંયા આમ જવા દેવી પૂજક ના ઘર બાજુ જાવ જો ને હરણાયું ઢોલ વાગે છે એક હા એ ન્યા આવી અને ઓલી દીકરીઓ રાજી થઈ ગયો અરે માં અમને એમ થાતું હતું કે મારી માએ હા પાડી નહીં આવે અને માં હોનલે બેય ઉપર હાથ મૂકીને કીધી મારું દીકરીઓ મારા બાળક મને યાદ કરે તો દુનિયાના હાથ હમદર પાર હોય ને હોનલ ન ફૂગે તો હોનલ ન કહેવાય ભલા માણસ શું વાત કરો છો એ અમારી માં એક એટલે વચ્ચે વાત યાદ આવી ગઈ તમે રાજકોટ થી ભાવનગર જાતા હો તો જાનભાઈ માં ની દેરડી આવે છે તમને ખબર હશે જાનભાઈ માં છે જાગતી જોત છે જગદંબા આજથી જાજા વર્ષોની હજી વાત નથી થઈ દુકાળ પડેલો ભયંકર દુકાળ પડ્યો સજન ખેરુ ખેરુ થિયા એક વાડેજા વચ કો હોરઠ કો માળવો કો મરધર કો કચ્છ નોખા નોખા ભાગવા મીડ્યા ટુકમા વાત કરું દુકાળ પડ્યો અને એમાં પાણી વય ગયા કુવાઉ આઈ મારી બધા એવા જાનભાઈ મારી પાસે અઢારે વરણ પરવડ ભાઈ બીજા દ્રીજા આદલિત પટેલ જે હશે તે અને આવીને કીધું કે માં નેહણું મૂકું જોયે ઢોર માલ ઈ વખતે તો વધારે માલ ટોરનું ગરીમાં વયા જાય થોડાક બે પાંચ મહિના કાઢી આવી ઉનાળાના બે ચાર મહિના કારણ કે મા તળમાં હાવ કાળ જેવું છે અને ગરમા થોડોક મેથ્યો છે એટલે કીધું કે ના ના એટલા બધા માલ તોર લઈને બધા કેમ જાય ઘણા એકાવા હોય અડધા ને રહેવું પડે અડધા કેમ ભેગું તો કે પણ માં પાણી વયનાનું તો કે કામ કરો નહીં વાયુ ગાળ્યું તો અરે માં આજુબાજુના ગામવાળા મથી મથી મરી ગયા મહેનત બધી માથે પડી નદીઓના પટમાં વાળ્યું ગાળ્યું તોય પાણીનો ત્રહિયો નથી આવતો માં એવું છે કે હા હાલો મારી આર્ય હાથમાં લાકડી લઈ અને જાનબાઈ માં નીકળ્યા આંબળજો હાથમાં લાકડી લઈને જાનબાઈ માં નીકળ્યા ગામના પાદરમાં જઈને આમ ટીહો થાય ને હાડા હાટ કરતો અને કીધું કે બાપા અહીં વાવ ખોદવા માંડો ની અરે હવે માને વિધારે કઈ કહેવાય ની માને બહુ માં પગે લાગી માં મરી જાઉં મહિનો બે મહિના મહેનત કરીશું આખું કામ વળી છે તો હાલો વેલું થઈ જાય પણ માં પાણી અહીંયા આવે નદીના ફટમાં ગાળીઓ ન્યા નથી આવ્યા અહીંયા આવે કે બાપા આવડ ક્યાં દુબળી છે જરી ગાળો ની આવી જાય તો આવી જાય અરે પણ માં અહીંયા અરે પણ તમે ગાળો તો ખરા આવડ ક્યાં દુબળી છે ઈ જોજો આવડ ક્યાં દુબળી છે આપણે ઈ જ કીધું છે ગામડાના માણસો નાના માણસો એમ જ કીધું છે મારી ખોનલ ક્યાં દુબળી મારી આવડ ક્યાં દુબળી મારો દ્વારકા વાળો ક્યાં દુબળો છે એટલે ઈ કોઈ દી દુબળા પણ એને પોતાને દેખાડવું એટલે પછી તો હું ગામાં માને બહુ વળકી ગયા ને સાહેબ બહુ વાયુ ગાળી મોટી અને વાયુ ગાળી ભભુકા છૂટ્યા તળીએ થયો તળીએ ભભુકી ખળીએ દાણે દાણે ફળીએ તુલસીમાં માં રે આઈ તને ખમા મારું એક ગીત છે એમ ભભુકા સુધા ભાઈ પાણીના ગામ આખું રાજી રાજી આઈ માં એક શરત રાખી જાનભાઈ માં આ વાયુમાં પાણી ભરવા માટે આવે હવનો બધા ભાગ કોઈ પણ હોય પશુ પંખી બધા માણસ માં કોઈ જ્ઞાતિ જાતિ ભેદ ભાવ કરવાનો નહીં આટલી મારી શરત માનજો માનું વેણ કોઈ ઉથાપી શકે નઈ અમુક ગભરા ઈ એ વખતે એવી માન્યતા હજી છે તો તે દિત કેવી હોય આપણે સનાતન ને અમુક વસ્તુ નડી બહુ છે જે આભડ સહીટ ને બધું છે ને આપડા નોખા નોખા જો વીખી નાખ્યા હોય બધા તો એને જ કીધું સનાતન ને વીખવાનું કામ આભળ સિટે હવે સાંભળજો કીધું કે પાણી એક ભરે ટૂંકમાં વાત કરું એમાં બધા ભરવા મળ્યા શરૂ થયો તે એમાં એના દીકરો માતાજી નો દીકરો એનું નામ રાણો રાણાભાઈ ઈ રાણોભાઈ જુવાન દીકરો જાનબાઈ માનો અને એને બીમારી એવી લાગુ પડી ખબર નહીં એટલા બીમાર પડતા જાય તાવ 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 ઉતરે નહીં હોય ઓહડિયા કર્યા ઉતરે નહીં એમાં વળી એવા એવા ભાઈ બંધુ ભેગા બેઠા છે ને કોઈ કહી દીધું માણા હારા પાસે બેહું ન એકલું રેવું માવા હારું થઈને ખીસ્સા ફાડી નાખે એવા મિત્રો ન કરવા એની કરતા નકરા હારા ક્યાં ના ક્યાં ચડાવી પોતે હરકી જાય પાછા એનું કઈ નક્કી જ નહીં એના કરતા એકલા હારા એવા માણસો મીડિયા કેવા તું હાજો નહીં થા કાં તો તારી ડોહી ગામ ભેળવી દીધું કાં તો કઈ આભડછેટ વાળા બધા પાણી ભરે છે અને એવી વાત સકર મગજમાં ચડાવી દીધી ઘેરે આવ્યો હાંજી હાંજ રવડું જોઈને બે ગયો અરે મારો દીકરો મારો હાવજ મારો બાપ આવી ગયો હા આવી ગયો કે વાળું કરે ને મારો ભાઈ મારે નથી ખાવું અરે બેટા તને તાવ આવે છે બીમાર પડી ગયો છો થોડુંક દૂધ પી લે તું તું હાજો નહીં થાય ને કર હું અમે હાજો નહીં થાવ એવું કેમ બેટા બોલે છે મા હામુ નો બોલું આખું ગામ કે છે ડોહી તારી માએ ગામ ભેળવી દીધું છે દલિત પાણી ભરે દેવી પૂજક પાણી ભરે વાલ્મીકી સમાજ પાણી ભરે આ ભડી ગયા બધું પૂરું વાયમાં પૂરું થઈ ગયું હવે તું હાજો નહીં થાય તું મરી જાય તારું બલિદાન દેવાઈ જાય અરર અરર બેટા તું શું બોલે તું ચારણનો દીકરો છો અહીંયા તો આયુના આંગણે કે દ્વારકા વાળાના કે શિવના આંગણે કોઈ ઊંચું નથી કોઈ નીચું નથી બેટા આવી વાતો ન કરાય પાપ લાગે નહીં હવે તમે મારું નહીં માનો કાલ સવારે હુરે દૂઘે આ મારું ફાલું લઈને હું જાઉં છું તમારો દીકરો જેનાથી આપડસેટ લાગે છે એ કોઈ નથી પાણી ની વાય માં ઉતરે ભાલુ ન મારી દો તો તમારો દીકરો રાણો નહી ડોહી માં નથી સમજતા સમજાવું છું એટલે કીધું અરે બેટા તું શું બોલે તને કઈ મગજમાં નહીં મગજમાં મને નહીં તમને થઈ ગયું છે તમને મગજમાં કઈક ફેર પડી ગયો છે હું હવાર માં હુરજ ઉગે સાંભળજો હવાર નો હુરજ ઉગે અને વાવે વયો જાઉં છું હોય આપડશે લાગે એ પાણી ભરવા આવે ભાલુ નો પોરી દઉં તો તમારો દીકરો રાણો નહીં હુરજ ઉગતા અને થઈ ઊભી માં જોજો અને એને એમ કીધું એક ના પોતાના દીકરાને કીધું હુરજ ઉગે એટલે તું ભાલુ મારી દે એમ તો કે હા તો હાંભળ બેટા હુરજ ઉગે તા હુંથી જીવતો તો રેવા દઉં તો જાનબાઈ નહીં તારી માં નહીં ભલા માણસ હા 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 હ поги જને હો બચુ બાપુ કેતા પોતાના ફર્જનને ખઈ જાય એને જ નાગડી કહેવાય હા અને ઈ આપોરાણો હવારે જીવતો નતો આજ કોક જાવ તો એનો સગો અહિયાં પાળીયો છે દર્શન કરી જોબાઈ માં ની ડેડી છે કોઈ એવું ન હોય કે આ નજીક અને આ આગા